જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને સુપ્રભાત, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. Good morning Aarti. Good morning Dimple. ના, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. સાચું કહો.
Good morning mummy. કશું મેલ્યું નહીં લે. ઓહો, સવાર સવારમાં જો આરતી નાસ્તો કરવા બેસી ગઈ છે, એકલી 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 એકલી.
વઘારેલી રોટલી ને ચા. હમ હમ હા, નહીં ભાઈ, એકલી ચા.
મારો કાઢ ચા, પછી ખાઈશું. હવે ચા ચા પી લઈએ. ગુડ મોર્નિંગ, સુપ્રભાત કરી લઈએ ચા સાથે. ચા વગર તો ક્યારે?
રોટલી લાવજે.
આ કયો કયો ભોલો મરચો? ભોટવા. જો ફણગાયેલા મગ વઘાર્યા છે. મેથી નાખી અંદર, કોથમીર.
કોથમીર.
આ તો સવારે જ ખવાય ને તારે.
ચમચી.
મમ્મી કચરો વાળે છે સવારમાં. આમ પ્રયાગ ભાઈ ગાડીઓ બહાર મૂકે છે. ચાવી તો હાલ ચોકમ પડી.
પેલી પડી ને. હા.
ઓકે, મળી ગઈ છે ચાવી.
હા.
ગાડી બહાર મૂકવાની છે. ગોદ કરે છે અહીંયા. ગોદ કરી દીધી. હો, આવું લાયા તમે પાછું. હે બા, આ વાબા લાયક પાછું ઓય કર્યો ધરું હોય. અલગ અલગ બીજ લાયા બા. હા, અત્યારે વાવ વાંધો નહીં, હવે ચોમાં આવું કહેવાય, નવરાત્રીમાં આવશે બધું.
એ શ્રાવણ થઈ જ જાય ને.
તો આ લેટ પડે, આપણે
10 દાડા વાળી દેવા.
લેટ કરે કહેવાય.
આ એક જ ભટ્ટો રહ્યો, આ બધા ગોદી લખેલા કેમેરામાં જોયું નહીં.
ના રહો એમાં તો પણ ના થાય.
ક્યારે 4 રૂપિયા લે પટા.
Good morning, very very good morning ભાઈ, સુપ્રભા. એટલે કચરો નાખી આવજો બહાર. જ્યો. જય માતાજી મિત્રો. સોજના 100 વાગ્યા હોય અને થોડો નાસ્તા રૂપે ફણગાયેલા મગ ખાઈ લીધા છે.
અલગ પતો ને
અને આ ભોલો મરચાં શું કરવાનું આરતી આજ? હા, વાત સાચી, ભરી કાઢો.
ભર દી બગડી જાય ચરમાઈ જાય આપણે. ઓય, શેમ આયો?
ભોલા મરચા ભોલા. બોલો ભાઈ, વરસાદ આવ્યો કે નહીં? ચોય વરસાદ નહીં, એક ચોકણ જ્યો એકલો સુરત જ પળ પળ કરે. સુરતમાં જ વરસાદ, દક્ષિણમાં ફૂલ વરસાદ નહીં. હા, આઈને જ્યો જ્યો,
આપણ તો
કોઈ વરસાદ ના આવે કે એવું કેવું અત્યારે શું કરવાનું છે બોલો? જો આ કેળો રૂમાલમાં વેટીને રાખ્યો તે થોડો હચવો ને પાક્યો નહીં, ના પાકે
એવું ના હોય, બધી પાકી જાય. દસમા મ્યાસમાં કસમાં
ના. એસમાં મસમાં નાસમાં આવતી એ મને ના ફાવંતી. શું આવું કરે છે?
થોડો બીજો ખાય.
હા, બીજળો વધારે લાગે.
નહીં,
ઓનો બીજ કરે ના થઈ જાય આપણો ધરું ના થાય.
આવા મરચો કરો હતી પણ
અરે હારો યાર, હું
કશું
મરચો તો હારો જ છે કરે. મરચો ભરવાનો છે. સારું હેડો, મરચો ભરો તારાથી. ત્યાં સુધી હું ગાર્ડનમાં જોઈ આવું, ગાર્ડનમાં શું નવીનતા ચેક કરતા આવું.
ગાર્ડનમાં જુઓ, માસી અને પપ્પા, માસી અને પપ્પા પદ વેણ અને માસી શું વેણ? હા, પટોળો. માસી પટોળો વેણ, પટોળો વેણ, પટોળો. તું પટોળો વેણ, દોડી વેણ, દોડી વેણાય છે. જુઓ જો માં માસી પટોળા નહીં પણ દોડી વેણ. વરસાદ કેટલો રહ્યો વરસાદ પપ્પા, આવતો નહીં. થોડી ખાઈ લઈએ થોડી. ભટા આયા પા. હા, કે રાખવાના બીજ માટે.
હોય તો હાલ.
વરસાદ તો જ્યો, આવતો જ નહીં. દૂધીના વેલા મોટા થવા માંડે. એની રાહ જોતા હતા, આવી ગયા મારા મિત્ર મોર ભાઈ. એવા ઊભા જુઓ, રેડી જ છે. આજુ રોટલી લેતી બેટા, લેતી આવજે. આદુ રોટલી લેતી આવજે. હે મોર આવે છે, લેતી આદુ રોટલી લેતી. આજે આદુ રોટલી ખવડાવશે મોરને. અહીંયા અહીંયા ઝેર કરો. લે લે મોર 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 મોર.
આજે આવા દે, આ બાજુ આવા દે.
મોર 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 મોર.
નજર નહીં ચુરાના સનમ.
જે ગાદર લાઈ.
ઓહો, પટોળા. ઘણાને ખબર નહીં હો પટોળો ચેવો હોય. તો જોવું તો ખબર પડે કે પટોળા હોય નહીં. જો આ પટોળો.
મૂકી દે બકા, બધું ગોઠવી દે ને.
હવે આપવા મેં જણા ભાખરી બને એક બાજુ, એક બાજુ મરચો તળાય.
એટલે ભરેલો મરચો બનાવ્યો જો તળોય તળોય કરો.
હા, તેમ ભરેલો મરચો. સોરી યાર, ભરેલો મરચો બસ. કેવી સ્મેલ આવા તો.
મસ્ત ને.
મને બહુ ગમે.
બ્રેડ લાવી પડશે નહીં તેની
આવું લઈને આવી બેટા. એટલે આદુ આવું લઈને આવી.
પનીર આદુ.
લે દીવો કરી દઈએ. ચલો માતાજીને. તને વળગી ભૂત. જય માતાજી.
પછી પેલું પેલી
લઈ ગયો.
અરે વરસાદ આવ્યો આવ્યો આવ્યો. યાદ કરો ને વરસાદ આવી ગયો. જુઓ, ધીમે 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 ધારે વરસતો વરસાદ આવી ગયો. મમ્મી, વરસાદ. બોલો હાલો, શું કહેતા હતા તમે ભાઈ?
વરસાદ કદી નહીં પડે.
આ પડવા માંડે હું
મારી આગાહી.
આટલા આટલા.
ચોકણ આવે. સેમ સેમ, સરસ.
બાપા ઓર્ગન વગાડે છે.
હા, ઓર્ગન આરી,
ચાલો વગાડાડા. ના, હાર્મોનિયમ.
હાર્મોનિયમ.
એક બાજુ અમે તમારું, એક બાજુ પેલી, એક બાજુ એકન.
એ તો બધું રહેવાનું તાણ. બાજરીના રોટલા ગવાઈ ગયા છે.
બધી બાજુ બધું ચાલે છે.
હવા આવડી ગયો ડિમ્પલ, ઝેણા ઝેણા બનાયા.
હા, મરચું
અને મરચાનું થયું આરતી.
કાકા દાદા ખાઈને બતાવડા.
જો મરચા જેવા તૈયાર થઈ ગયા, જો.
રોટલા વગર ખાઈને બતાવ કશું ખા.
જોરદાર મરચા બન્યા લાગે, જોરદાર. જોવાથી એવું લાગે જબરજસ્ત બન્યા હોય.
બીજો આજે બીજો આલ.
ભરેલો મરચો.
બીજો આલ તો.
બેઠું ખસરું આખું નહીં, એવું આખું લાગે.
મમડી બીજો આલ.
હા,
બેઠું એવું ખસરું.
બરોબર.
એટલે મેઠું અમુક ઢેફીઓ આવે ને
વીરુ તારો અમાર લેવાનું.
કેવું લાગે બા? નહીં બરોબર?
જાડુ લે જાડુ.
હા, તારા જેવા આવું
તમારા કપડા લો.
ચેક કરો.
હા, મસ્ત જ છે.
આ ઝાડુ ને.
હા,
બરોબર.
પપ્પા જલ્દી આવો, વાળી આવવાની હે ભાખરી. મારું
જતી રહેશે ભાખરી ના તો.
મારું
તારું આધ્યન આલો આરતી.
આ ચાંદી.
આધ્યન ચાર્જન બાકી રહી ગયું.
લ્યો. તો એ ચા બનાવ્યો.
એ તારી.
હા, મસ્ત બનાવી દે.
પ્રયાગભાઈ હજુ આવ્યા નથી, માતાજીના દર્શન કરે છે. ગાજે આદુ ગાજે હેરો
મને સારામાં
આદુ ગાહે.
હું તો રાતે લઈ જાવ પણ ગેસ બધો નાખવાનું ઊંઘ આવે.
તો આવડતું જ નહીં.
રાતે ઊંઘી જવાનું લઈને ખાટલો.
ના, શું વાંધો બાપા, રાજુ બીજે જે જોવાનું હોય છે એ તો નથી સુધર્યું.
વાત્સલ્ય વાટિકામાં જ છે.
શું વાંધો નહીં, હું હાલવામાં આવતો જરૂર નહીં, તૈયાર કરવાનું છે હવે.
પ્રયાગ.
આ પપ્પા વાળો જોઈએ તું એ તો કે
વિરુદ્ધ આવી જજે કાલો રેડી.
કાલ તૈયાર થઈને આવી જવાનું મારા ઘડિયા બધા પહેર્યા.
ભગુભાઈ ને ડિમ્પલ શું કરે છે બે જણા?
કાલનો નાસ્તો કર્યો.
કાલ માટે તૈયારી, શનિવારની સેટરડેની તૈયારી કરે છે. અને આ આરતી બોલાવે છે મને બહાર ચાલવા વોકિંગ માટે.
ચલો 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 ચલો.
પપ્પા અને મમ્મી ટીવી જોવે છે, આજે બોલાવા આવી છે. ઓકે, કોણ કોણ હેડે બહાર?
મમ્મી.
વરસાદ આવ્યો આરતી? લે, આ વરસાદ તો નહીં આવ્યો. શું કરશો તા?
કેટલું સુકાવાનું છે થાય.
Okay, walking time. એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શ્યામળા ગીરધારી, મારી હુંડી શામળિયા ને હાથ રે, શ્યામળા ગીરધારી. બોલો, તમે આગો આગળ આવો તો એ તમારો જ વિડીયો ઉતરશે. તો આમ તમે જો સટકી શકશો મારાથી, મોહન ગમતું નહીં વિડીયો ઉતારીએ. લ્યો તાર કશો વાંધો નહીં.
એવું બોલી હું મને પ્રકાશ આવે ખૂબ ઓમ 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 થઈ જોઈએ.
અંધારામાં તો વિડીયો ઉતરે ના, એટલે પછી તો શું કરું?
લાઈટ દાસ તો થઈ પણ એટલે વધારે નહીં લાગે.
એ એ માર બાળા તે પણ ના બેલી રે, એ સીધ જઉં છું માયાને હર મેલી ને, એ ગોકુળના ગિરધારી ઘેર આવો ને.
અંધકાર હોય ને વધારે અંધારું પડે. આ માઇક ભરાયેલું નહીં હશે. ગો કાલ તો પ્રોગ્રામ નહીં.
હા, કાલે પિંકીબેનના ઘરે જવાનું છે, પાઠ છે.
કડી.
હા, કડી રામાપીરનો પાઠ છે.
આવી જજો.
હા, મળીએ રામાપીરના પાઠમાં કાલે. બોલો, કંઈ કહેવું છે બીજું તમારે? મરચો જબર ભરથો બનાવ્યો મરચાં.
ભરતો.
આ મરચાં ભરેલો મરચો સારો હતો, ભરથું કે બહુ મજા આવી ખાવાની મિત્રો.
ભરેલો અમારે.
બસ આવો ને આવો સપોર્ટ હાલતા રહેજો મિત્રો.
સ્નેહા બેન કહેતો હતો કે તમે કોણ કોણ જવાનો, ચાણ જવાનો એમ કહેતો હતો.
હરિદ્વાર ને
હા, બધો જવાના જ છીએ અમે બધોય.
18-19 તારીખે જવાના, બધા જ જવાના જ છીએ હરિદ્વાર.
અમે બધો જવાનો. ખાલી મમ્મી પપ્પા કાકા કાકી જ ઘેર, બીજો બધો જવાનો.
એ જ ઘેર 19 તારીખે જવાના ઓગસ્ટમાં. જોઈએ હવે કેવું ફાવે ટ્રેનમાં. નહીં, First time in train.
First time.
બસ મિત્રો, હવે વિડીયો એન્ડિંગ કરીએ છીએ. વિડીયો આજનો ગમે હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. આગળના વિડીયો જોજો, જૂના જૂના 1 વર્ષ 2 વર્ષ પહેલાંના, બહુ જોરદાર વિડીયો, બહુ જોરદાર વિડીયો એ એવા એવા લાગે ને આરવને આધુ અને આરતી એમાં ને એની.
હા, એ રહ્યા તો જો તો બધો નેનો નેનો બધો. અમારે આધુ આધુડી આવડી આવડી હ.
જય માતાજી.
તે હું એવડી હોય તો તમે નેના પણ તઈ જો
ઓહ હા, જય માતાજી. Good night, good night, good night,
આવું કેવાય નહીં કેવું.
good night મિત્રો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. જય માતાજી. ગુડ નાઇટ કહી દઈએ, ગુડ નાઇટ.
જય માતાજી.
બંધ.